આજના સમયમાં બંધન, મુસીબત, નડતર કોને નથી હોતી? દરેકના ઘરમાં દરેકને નડતર હોય, બાધા હોય, અડચણ હોય, મન શાંત ના રહેતું હોય, ધંધો ના ચાલે એટલે અશાંત હોય, ચિંતા હોય, ઘરમાં આવક ના આવતી હોય, પૈસે ટકે દુઃખી હોય, તો કંઈક નડતર નડતું હોય, કંઈક બાધા નડતી હોય, કંઈક બંધન નડતું હોય તો આ બધું થાય. તો આપણે કઈ રીતે બહાર નીકળવું, કઈ રીતે આપણા જીવનને સફળ કરવું અને કોઈ બાધા, કોઈ બંધન, કોઈ નડતર, મુશ્કેલી આવે નહીં, એનું આપણે આ વિડીયોમાં આ મહાદીપક પ્રગટાવી અને જાણીશું. નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, દરેક બંધનમાંથી મુક્તિ મેળવવી હોય એના માટેનો આ એક દિવ્ય અને ચમત્કારિક મંત્ર છે. તો તમે એક સરસોના તેલનો દીપક પ્રગટાવીને આ પ્રયોગ કરીને તમારા દરેક કાર્યોમાં સફળતા મેળવી શકશો. કોઈ બંધન નડશે નહીં, બાધા, અડચણ, કોઈ પણ પ્રકારનું વિઘ્ન નડશે નહીં. તમારા ધંધામાં હશે તો, તમારા વ્યાપારમાં, તમારા નોકરીમાં તમારું મગજ અશાંત રહેતું હોય, કોઈ તમારી પૂજા પાઠમાં બંધન હોય, તમારા ઘરમાં કોઈ કંકાસ રહેતો હોય, લક્ષ્મીની આવક ના હોય, ધંધા વેપારમાં તમારામાં આવક ઘટતી જતી હોય, બીજાની દુકાન ચાલે, બીજાનો ધંધો ચાલે પણ તમારો ના ચાલતો હોય, તમારી રહેણી કહેણીમાં દુઃખ આવવા લાગે, ઘરમાં બાળકો, વડીલોમાં એકબીજામાં એકતા, સંપ ના રહે, કંકાસ, કજિયા વધતા રહે, એટલે કે આ બધું બંધન થઈ જાય. તમે એકલવાયા પડી જાઓ, એકલા પડી જાઓ અને ક્યાંય તમને સફળતા ના મળે, કોઈ તમને બોલાવે નહીં, તમે સારું કરવા જાઓ તો ઊંધું જ થાય. એટલે કોઈ નજર લાગી હોય અથવા તમારા જીવનમાં કોઈ બાધા મુશ્કેલી નડતી હોય, કોઈ કારણોસર જાણે અજાણે નડતી હોય, એના માટેનો આ એક ચમત્કારિક ઉપાય છે. તમારે માટીનો એક કોડાયું લેવાનો છે. ત્યારબાદ તમે તે કોડાયાને સરસોના તેલમાં આખી રાત ડુબાડી દો, એટલે કે પલાળી દો અને સવારમાં તેને બહાર કાઢો. ત્યારબાદ આ મહાદીપક તમારે શનિવારના દિવસે પ્રગટાવવાનો છે. માટીના કોડાયામાં દિવેટ બનાવો, તેમાં સરસોનું તેલ મૂકો, તેમાં બે લવિંગ અને થોડી ચપટી ભરી હળદર આ મૂકી અને શનિવારના દિવસે વહેલા પરોઢીએ પ્રભાતે તમારે Divo પ્રગટાવો ત્યારે આ મંત્ર બોલવાનો છે.
એ સરસોના તેલનો Divo જ્યાં સુધી પ્રગટે ત્યાં સુધી તમારે આસન ઢાળીને ત્યાં મંત્ર જાપ કરવાનો છે. ભલે એક વાર કરો, બે વાર, ત્રણ વાર, ચાર વાર, તમારાથી થાય એટલી વાર આ મંત્ર બોલશો તો તમારા જે કંઈ કાર્યો છે એ બધા સફળ થવા લાગશે. દરેક બંધનમાંથી મુક્તિ મળવા લાગશે. કોઈ બંધન વ્યાપારનું હશે તો ખુલી જશે. તમારા મગજનું બંધન હશે, તમારી બુદ્ધિ, તમારા જે વિચારની સરણી નહીં ખુલતી હોય તોય ખુલશે. તમારા જે ઘરમાં સાધન હોય, સ્કૂટર હોય, ગાડી હોય, તે વારંવાર બગડી જાય ઘણી વખત, તો એ પણ નહીં થાય. કોઈ વિઘ્ન નહીં આવે. તમારા બાળકોમાં, તમારા પરિવારમાં, કુટુંબમાં કંકાસ, ક્લેશ, ઝઘડા નહીં થાય જ્યારે તમે આ મંત્ર બોલશો ત્યારે. તો મિત્રો, તમારે ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે આ પ્રકારનો મંત્ર બોલો ત્યારે તમારા માતા પિતા, તમારા kuldevi કે તમારા ગુરુદેવ જે બી હોય એમના તમારે આશીર્વાદ લેવાના છે. એમના આશીર્વાદથી તમે આ મંત્ર સિદ્ધ કરી શકો અને તમને આ મંત્રમાં સફળતા મળી શકે. જ્યારે મા બાપના આશીર્વાદ મળે અથવા ગુરુદેવના આશીર્વાદ મળે, નહીંતર કુળદેવીના આશીર્વાદ મળે, તો તમે આ મંત્ર સિદ્ધ કરી અને તમે તમારા ધંધાના, તમારા કોઈ પણ ક્ષેત્રમાં બાધા હોય, નડતર હોય તો એ દૂર થઈ જશે. મંત્ર આ પ્રમાણે છે. મંત્ર ધ્યાનથી સાંભળજો. સતનમ આદેશ, ગુરુજી કો આદેશ. જલ ખોલું, જલવાયુ ખોલું, ખોલું જલ કી કાય, મેરી બંદી વિદ્યા ખોલું, તેરી જ્યોત જલાઈ, એ બંધન ખુદ ખોલે કાલકા માઈ. ભૈરવત કે પ્રીત ખોલો, દેવી દેવતા ખોલો, મરઘટ સે મેદાન સે, ધરતી સે આસમાન સે, જો મેરા ખુલા ના ખુલે તો આન છે રાજા રામ કી, મહાદેવ કી, શિવ પાર્વતી કી, સબ સાચા પિંડ કાચા, ચલે મંત્ર ઈશ્વર વાચા. ફરી એકવાર મંત્ર સાંભળજો ધ્યાનથી. સતનમ આદેશ, ગુરુજી કો આદેશ. જલ ખોલું, જલવાયુ ખોલું, ખોલું જલ કી કાય, મેરી બંદી વિદ્યા ખોલું, તેરી જ્યોત જલાઈ, એ બંધન ખુદ ખોલે કાલકા માઈ. ભૈરવત કે પ્રીત ખોલો, દેવી દેવતા ખોલો, મરઘટ સે મેદાન સે, ધરતી સે આસમાન સે, જો મેરા ખુલા ના ખુલે તો આન છે રાજા રામ કી, મહાદેવ કી, શિવ પાર્વતી કી, સબ સાચા પિંડ કાચા, ચલે મંત્ર ઈશ્વર વાચા. આ મંત્ર કાલીમાનો છે. તમારે દરેક સંકટો, દરેક વિઘ્ન, દરેક બાધા, દરેક નડતર આ મંત્ર બોલવાથી દૂર થઈ જશે. જેવા ભાવથી તમે આ મંત્ર બોલશો, જેવા માની કૃપા થશે એ પ્રમાણે તમારા દરેક કાર્યો ખુલશે. સાચો ભાવ હશે, નિસ્વાર્થ હશે, ભક્તિ હશે, તમારા હૃદયમાં રામ હશે અને જો તમે ગુરુદેવના, માતાજીના, વડીલોના આશીર્વાદ લઈ અને આ મંત્ર તમે બોલશો, વધારે નહીં પણ માત્ર દીપક પ્રગટાવો ત્યારે આ ત્રણ વખત તો બોલજો જ, ઓછામાં ઓછો ત્રણ વખત તો આ મંત્ર બોલશો તો દરેક કાર્ય તમારા સફળ થશે. અને શનિવારના દિવસે જ આ મંત્ર Divo પ્રગટાવીને બોલવાનો છે, આ વાતનું યાદ રાખજો. અને તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો તે પ્રતિભાવો કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.